નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસ વાર શુક્રવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ને પંચાવન, ઘઉં ટુકડા ચારસો પંચ્યાસીથી છસો ને પચીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ચણા નવસો વીસથી એક હજાર પચાસ, અડદ બારસો વીસથી સોળસો રૂપિયા, મગ તેરસો પાંચથી સોળસો સિત્તેર, ચણા સફેદ બારસોથી બે હજાર રૂપિયા, વાલદેશી નવસોથી તેરસો રૂપિયા, સિંગદાણા તેરસો પંચોતેરથી ચૌદસો ને એકવીસ, મગફળી જાડી નવસો પચીસથી એક હજાર સત્તાણું, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને ચાલીસ, એરંડા અગિયારસો એંસીથી બારસો ને એકત્રીસ, તલી પંદરસો એકસાઠથી ઓગણીસો ને પાંત્રીસ, સોયાબીન સાતસો ચોવીસથી સાતસો ને એંસી, તલ કાળા સાડત્રીસોથી પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા, લસણ આઠસો વીસથી તેરસો પંચોતેર, ધાણા અગિયારસો નેવુંથી અઢારસો ને એકાવન. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ ચાર હજાર ને નેવ્યાસી રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી અગિયારસો ને નેવું, મેથી આઠસો સાઠથી તેરસો રૂપિયા, વટાણા અગિયારસો પચાસથી અઢારસો ને પચીસ, રાયડો નવસો ચાલીસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો પંચ્યાસી રૂપિયાથી ત્રણસો ને ત્રીસ રૂપિયા, કલોંજી બે હજારથી તેત્રીસો ને એકાણું. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.